હલો.
હલો.
હા.
હલો.
હા હા.
હા, ગંગા સતી માનું ભજન છે, ભજન સંભળાવો.
કયું ભજન?
સતગુરુ વસનના થાવ અધિકારી.
હા, માતા ગંગા સતીનું ભજન છે ખરું.
હા હા હા.
સદગુરુ વચનના થાવ અધિકારી, મેલી દો અંતરનું માન.
હા.
સારું, તો સાંભળજો ધ્યાનથી, બરાબર? માતા ગંગા સતીમાં પાનબાઈને સમજાવે છે કે હે પાનબાઈ, સદગુરુ વચનના થાવો અધિકારી અને મેલી દો અંતરનું માન. તો એનો અર્થ એ છે કે માતા ગંગા સતી પાનબાઈને સમજાવીને કહે છે કે સર્વપ્રથમ તો સદગુરુ પર પૂરો વિશ્વાસ રાખી, સદગુરુનો પૂરો બધો સત્સંગ સાંભળી, પછી એ તમને વચન જે આપે, જે ભજન આપે, ભક્તિ આપે, તેના અધિકારી પહેલાં તમે બનો. વચનના થાવ અધિકારી કે વચનને પ્રાપ્ત કરવાના પહેલાં અધિકારી બનો, શુદ્ધ બનો, સત્સંગ સાંભળો, મનમાંથી કચરો કાઢો. તો પહેલાં તો સદગુરુના શિષ્ય બનવા માટે અધિકારી બનવું પડે છે. હવે શિષ્ય અધિકારી ન હોય, બરાબર, તો પછી એને શબ્દ કે વચન કે નામ કાંઈ તમે બતાવો, ભક્તિ ભજન બતાવો, તો એ તો બધું પાણીમાં જવાનું, કાંઈ ન થાય. જ્યાં સુધી પૂર્ણ પાત્ર ન બને શિષ્ય, ત્યાં સુધી સાચા ગુરુ પણ વચન આપતા નથી, ભક્તિ ભજન બતાવતા નથી. આ મેન મુદ્દો છે. તો મિત્રો, સદગુરુ વચનના આપણે અધિકારી ક્યારે બનીએ છીએ? જ્યારે પૂર્ણ લગન, પૂર્ણ જિજ્ઞાસા, થનગનાટ, ખરેખર મારે ભક્તિ જ કરવી છે એવો સાચો ભાવ, પ્રેમ જ્યારે પ્રગટ થાય આપણી અંદર, ત્યારે સમજજો કે આપણે હવે સદગુરુના વચનના અધિકારી બન્યા છીએ. વચન મતલબ સદગુરુ જે કાંઈ શબ્દો આપણને બતાવે છે, જે કાંઈ ભક્તિ ભજન બતાવે છે, તે વચનનું અધિકારી બનવું અને અધિકારી બનીએ ત્યારે જ સાચા દેહધારી સદગુરુ ભક્તિ ભજન બતાવે છે. પાત્ર હોય તો જ પીરસે છે, કુપાત્ર નથી પીરસતા. આગળની વાણી છે માતા ગંગા સતીની, પણ અત્યારમાં બહુ ફરક છે. અત્યારે પાત્ર કુપાત્ર કોઈ જોતા નથી, કારણ કે એ ધંધાવાળા ગુરુઓ છે. એને પાત્ર કે કુપાત્ર સાથે મતલબ નથી, એને માત્ર શિષ્યોના પૈસા સાથે મતલબ હોય છે. એટલે આવા પાખંડી ગુરુઓથી છેટા રહેજો. મેલી દો અંતરનું માન. હવે અંતરનું માન મેલી દેવાનું કહે છે માતા ગંગા સતી પાનબાઈને કે ઊંડે ઊંડે અહંકાર ન હોવો પડે. હું કાંઈક છ એવું થવું જ ન પડે. હવે અત્યારે તો બધા માન મોટા એના અહંકારમાં જ રખડે છે. કોઈનું અંતરનું માન તો ગયું નથી. અમે જ મોટા જ્ઞાની, અમે જ મુક્તિદાતા. હવે આ બધું ઢોંગ નથી તો શું છે, પાખંડ નથી તો શું છે? તો આવા મિત્રો ન ફસાતા. હું હું કરતા નથી તો 1000 કિલોમીટર દૂર રહેજો, એની આજુબાજુ ન ફરકતા, નકર ગયા નરકમાં. માન રે મેલીને આવો મેદાનમાં, સમજો સદગુરુની શાન. વાહ, હે પાનબાઈ, તમારી અંદરથી માન, મોટા, અહંકાર, બડાઈ, કામ, ક્રોધ, લોભ, મદ, બહુ બધું કાઢી નાખો. આ કચરો, આ કચરો જ્યાં સુધી ભર્યો હોય છે ને ત્યાં સુધી ભક્તિ ન થાય. કથણી બકણી થાય, ધંધા થાય, ચેલા ચેલીઓને ફસાવી ફસાવીને, બાકી ભક્તિ ન થાય. તો માન રે મેલીને આવા મેદાનમાં ને તમારું બધું એક બાજુ, પછી સમજો સદગુરુની શાન. કારણ કે મિત્રો ચોખ્ખા શબ્દોમાં માતા ગંગા સતી કહે છે કે માન, મોટા, અહંકાર જ્યાં સુધી ન નીકળે ત્યાં સુધી સદગુરુની શાન લેવા જતા નહીં. શાન એટલે સમજણ. સદગુરુની સમજણ લેવા જતા નહીં, ન કરી સમજણ લાયક છે નહીં તમને. અને કદાચ બધું અંદર ભર્યું હોય કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, માન, મોટાઈ, અને સદગુરુની શાન લેવા જાઓ તો એ ગુરુ ઢોંગી પાખંડી સમજી લેજો, અને તમે આંધ્રા. હે, તો માન મોટા જ્યારે નીકળી જાય ને ત્યારે જ સદગુરુ પાસે ઉપદેશ લેવાય, એ સિવાય ન લેવાય. પોતાની જાતને તપાસ કરાય, ખરેખર હું લાયક બન્યો છું કે નથી બન્યો? હે, અત્યારે તો લાયક હોય જ નહીં. દારૂ, જુગાર ને બીડી ને તમાકુ ને બધું ચાલુ હોય, અને છતાં નામ ઉપદેશ લેવા વયા જાય છે. અને શિષ્યોને પણ નામ ઉપદેશ ગુરુ પકડાવી દે, કારણ કે ગુરુને એની હારે ક્યાં મતલબ છે? ગુરુને પૈસા આવે છે ને, લઈ આવો જ ઘેટા બકરાના હે ટોળા આપણા વાડામાં પૂરો અને આપણો ધંધો વધે, હે, અને આપણું એક સંગઠન ઊભું થાય. વાહ.
પછી આપણો ધંધો હાલે જોર શોર. પછી તો ગામડે ગામડે નીકળી પડો. હે જ આપણી જાહેરાતમાં કે અમારા ગુરુ મુક્તિ અપાવે છે, અમારો ગુરુ મોક્ષ આપે છે, અમારા ગુરુ જેવું કોઈનો ગુરુ નથી, આવી ચમચાગીરી કરો, આવા દલાલ બનો. એના માટે તમને પણ ઠોંગી પાખંડી ગુરુ પગારાઈ દે હો, મફત પદ નથી કરવાનું. હા, તમે નરકના અધિકારી બનો, કારણ કે ભોળા પારવડાને ફસાવી ફસાવીને ખોટા ગુરુઓ પાસે લઈ જાઓ એટલે તમે કૂતરા મિંદરા તમારે બનવું જ પડે, કારણ કે તમને તમારા ગુરુની ખબર નથી, તમે તમારા ગુરુને જાણતા નથી. એટલે એમ તમે ભોળા પારવડાને ફસાવીને તમારા વાડામાં લઈ જાઓ તો એ નરકમાં જવું પડે. ગુરુને જાણવું પડે પહેલાં, બરાબર? કારણ કે હું ઘણીવાર કહું છું કે માનો મત જાણો, એમને ડાયરેક્ટ ન માની લ્યો, જાણો એને, એના જીવનમાં આચરણ છે કે નહીં, વિષય વાસનાઓથી ઉપર થયો છે કે નહીં, મોહ માયામ છે કે નહીં, આખું જીવન ચરિત્ર તપાસો એનું. નકર ભટકાઈ જાય કોઈક આલી દુલી ધંધાવાળો અને ફસાઈ જાઓ, જિંદગી થઈ જાય બરબાદ. તો બધું કાઢીને પછી સદગુરુની શાન સમજો. શાન એટલે સમજણ. ગુરુ જે ઉપદેશ આપે એ ભજનમાં લાગી જાઓ. પછી અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, પછી તો હરી દેખાય સાક્ષાત. વાહ, અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ. હવે અંતર એટલે મિત્રો અંતકરણ. અંતકરણમાં ઊંડે ઊંડે અહંકાર ન હોવો પડે બિલકુલ. અંતર ભાંગી જવું પડે, ભાંગીને ભૂક્કો થઈ જવું પડે, અભિમાન બધું તૂટી જવું પડે, રાખ બની જવું પડે, હું કંઈ સૌ જ નહીં, બધું ભાંગીને ભૂક્કો થઈ જવું પડે. કારણ કે અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ. જો અંતર ભાંગે, અંતરમાંથી સાચો ભાવ ઉઠે, સાચો પ્રેમ ઉઠે, સાચી વિરહની વેદના ઉઠે, લગન ઉઠે, તો જ ઉભરો આવે. બાકી બધું એમનામ ભર્યું હશે ને તો ઉભરો નહીં આવે. કારણ કે મિત્રો આપણે એક તપેલી લઈ ગેસનો ચૂલો હરગાવીએ, એના અંદર દૂધ નાખીએ તો ચૂલામાં અગ્નિ ચાલુ હોય, તપેલી ગરમ થાય તો જ ઉભરો આવે ને. બાકી અગ્નિ જ ન હોય તો ઉભરો ક્યાંથી આવે? એવી જ રીતના ગુરુ જ્ઞાનની, પરમાત્માની, જેમ અગ્નિ લાય લાગે એવી રીતની વિરહ ઉપડવી પડે, એવી વેદના ઉપડવી પડે, એ વેદના ઉપડે ને પછી ઉભરો આવે. ઉભરો એટલે હબરખો જાગે કે નહીં હવે મારે પરમાત્માને જાણવા જ છે, જાણવા જ છે, થવું એમ થાય. કારણ કે તો જ ઉભરો આવે ને. કારણ કે ગરમી મળે, લગન લાગે તો જ દૂધ ઉભરાય. અને બહાર જવા માંડે ત્યારે સમજી લેવાનું કે હવે આને ઉભરો આવ્યો છે.
તો એ સદગુરુ જાણી જતા હોય સાચા દેહધારી કે વારંવાર મારી પાસે આવે છે અને વારંવાર એક જ વાત કરે છે કે મારે કાંઈ જોતું નથી, મને ઉપદેશ આપો, ઉપદેશ આપો. ત્યારે મિત્રો ઉપદેશ આપે છે. આ તો એક જ વાર પહોંચી ગયા, ગુના ગુરુ ઓળખતા હોય, નો શિષ્ય ઓળખતા હોય, બસ આપી દો નામદાન. ગુરુને એમ થાય કે આપણો ચેલો વધી ગયો, શિષ્યને એમ થાય કે મને ગુરુ મળી ગયા, પણ બે શિષ્ય બિચારો ભોળો હોય પણ ગુરુ ચાલાક ચતુર હોય, પૈસા લૂંટવાનું પછી કરે ચાલુ. એક થાળી મૂકે, એમાં પછી કોઈ 500 નોટ પહેલાં મૂકે, એટલે બધા 500 500 મૂકે ને, એનો પાછો વિડીયો ન બનાવે, નકર તો પોલ ખુલ્લી થઈ જાય કે આ થાળીમાં તો હજારો રૂપિયા ભેગા થઈ ગયા છે. એનો વિડીયો ન બનાવવામાં આવે, વિડીયો પોતાનો જ બનાવવામાં આવે. પૈસા મૂકે ને વિડીયો ન બનાવે તો બધાને ખબર પડી જાય કે આ તો ધંધાવાળો છે. એટલે એટલા તો ચાલાક ચતુર હોય છે. તો જ્યારે અંતર ભાંગી જાય ત્યારે જ ઉભરો આવે, બાકી સિવાય ઉભરો ન આવે. પછી તો હરિ દેખાય સાક્ષાત. પછી હરિ મતલબ પરમાત્મા. બધે ચારો જગ્યાએ સ્થાવર જંગમ જલમાં થલમાં અણુઅણુમાં કણકણમાં બધી જગ્યાએ પરમાત્માનું સ્વરૂપ તમને દેખાશે, એ સિવાય બીજું કાંઈ નથી. પણ અહંકાર તૂટે ત્યારે. સત્સંગ રસ એ તો અગમ અપાર છે, તે તો પીએ કોઈ પીવણહાર. ધડ ઉપર શીશ જેને ન મળે પાનબાઈ, એવો ખેલ છે ખાંડા કેરી ધાર. વાહ, હું મિત્રો કેટલી ઊંચી વાત છે, કેટલી ગહન છે ને કેટલું તકલીફવાળું છે. હે તો બધાય ન મેળવી લે. તો સત્સંગ હવે કહે છે એ પાનબાઈ, સત્સંગ રસ એ તો અગમ અપાર છે. એટલે આ સત્સંગ ન સમજી લેતા બધા કથણી બકણી કર્યા રાખે છે, લાય 15 ને આવી જાય અંદર. કથણી બકણી જે કરે 52 અક્ષર એ સત્સંગ ન સમજી લેતો, એ તો બધું બુદ્ધિનો વિષય છે. બુદ્ધિથી સત્સંગ થાય ને બુદ્ધિથી સત્સંગ કરાય, એટલે એને તમે ન સમજી લેતા કે એ સત્સંગ રસ એ તો અગમ અપાર છે, એ તો ફાલતુનો છે, એનાથી કાંઈ ન થાય, 52 અક્ષર તો ઉડી જાય છેલ્લે. તો સત્સંગ એટલે જ્યારે ગુરુએ નામ ઉપદેશ આપ્યું વચન રૂપે કે આને વચન કહેવાય, વચન આપ્યું કે સોહમરૂપી વચનને કેમ જાણવું, આત્મારૂપી વચનને કેમ જાણવું, સુરતારૂપી વચનને કેમ જાણવું, ત્યારે જાણ્યા પછી સત્સંગ રસ, પછી સત એ જ પરમાત્મા, એ જ પરમપિતા પરમાત્મા. સંગ પછી સુરતાનો સંગ ન્યા થઈ ગયો, પછી રસ પરમાત્માનો એ તો અગમ અપાર છે. પછી એ પરમાત્માનો રસ અગમ અપાર છે. ગમ મતલબ સમજણ, બુદ્ધિ. અગમ જે સમજણથી બહાર, બુદ્ધિથી ઉપર, મનથી ઉપર, વાણીથી ઉપર.
જે અનુભવવાની વાત છે અને અપાર છે, એનો કોઈ ભાર પામી શકે તેમ નથી. તે તો પીએ કોઈ પીવણહાર. એ પરમાત્માનો રસ, એ સત્સંગનો રસ. સત્સંગ એટલે આ કથણી બકણીનો સમજી લેતો, ફરી પાછું કહું છું, સત એટલે પરમાત્મા, સંગ એટલે સુરતાનો સંગ ત્યાં થઈ જવો પડે. અને એ રસની વાત છે એમ, હરે પરમાત્માના રસની. તે તો પીવે કોઈ પીવણહાર, એ રસને તો પીવે કોઈ પીવણહાર, વિરલોમાં કરોડોમાં કોક એક પીવે. ઘેટા બકરાના વાડા ભરાઈ ગયા અહીંયા કંઈ બધાને ન મળી જાય, એ તો કરોડોમાં કોક વિરલો જ હે એ રસને માણી શકે છે, જાણી શકે છે અને પી શકે છે. ધડ ઉપર શીશ જેને ન મળે પાનબાઈ. ધડ આપણું આ શરીર રહ્યું ને, એની ઉપર જે માથું રહ્યું ને, ધડ ઉપર શીશ જેને ન મળે પાનબાઈ. મતલબ નથી કોઈ માણસ આમ આડે ધડ હાલતો હોય, કંઈ ખબર ન હોય ને ઘણા અવાજ મારો તો સાંભળે નહીં, સમજે નહીં, નથી કહેતા કે આના ધડ ઉપર શીશ નથી. ભાઈ મારા ધડ ઉપર શીશ નથી, કારણ કે ધડ ઉપર શીશ ન રહીએ એટલે બધું ભૂલી જાય, બસ પોતાના ભક્તિ ભજનમાં જ પાગલ દશા બની જાય, ગાંડા જેવો બની જાય, કોઈનું સાંભળે નહીં, એને ધડ ઉપર શીશ ન રહીએ પછી. હે જેને ન મળે પાનબાઈ, કારણ કે જેના ઠેકાણા ન હોય, નો કપડાના ઠેકાણા હોય, નો નાવાના, નો ધોવાના, નો ખાવાના, કારણ કે જેને ધડ ઉપર જ શીશ નથી, ન રહીએ તો પછી એને આવી કંઈ પરવાય ન હોય, પરમાત્માની અંદર જ લઈ રહેતો હોય, પરમાત્માના ભજનમાં સતત લાગે જ રહીએ, લાગે જ રહીએ. એવો ખેલ છે ખાંડા કેરી ધાર. એવો ખેલ છે સુરતા અને શબ્દનો, આત્મા અને પરમાત્માનો, સોહમ શબ્દ અને અનાદિ સોહમનો એવો ખેલ છે ખાંડા કેરી ધાર. ખાંડું એટલે તલવાર, તલવારની ધાર માથે હાલવા જેવું છે આ. જેમ પગ મૂકીને તો આમ લોહીના ફુવારા ફૂટવા માંડે, એક ધાર અંદર ઉતરી જાય ને પગે કપાઈ જાય, એમ ભય બધો હટી જવો પડે, બીક બધી હટી જવા પડે, ત્યારે આ બધું થાય છે. એમ તમે તમારું શીશ ઉતારો પાનબાઈ તો તો રમાડો 52 ની બાર. વાહ. એમ સર્વ પ્રકારની મોહ માયા છોડી દો. એમ જેમ મેં કીધું એવી રીતે તમે બધું તમે તમારું શીશ ઉતારો પાનબાઈ. મતલબ હવે એવી જ રીતે તમે તમારું શીશ ઉતારો, મતલબ તમારો અહંકાર કાપી નાખો. શીશ મતલબ અહંકાર રૂપી માથાને તમારું ઉતારી નાખો, કાપી નાખો, હું કાંઈ છું જ નહીં, શરણાગતિ કરી દો.
સરેન્ડર થઈ જાઓ, જે છે મારા ગુરુ જ છે, ગુરુ સિવાય બીજું કાંઈ નથી. પણ ગુરુ સાચવવા પડે હો, ખોટા ગુરુના શરણે બધું શરણાગત કરી દેશો તમારું બધું લઈ લે, તને લઈ લે, ધને લઈ લે અને મને લઈ લે. મન તો ન લઈ શકે પણ તન ને ધન લઈ શકે. તન સાથે પછી એને જે કરવું એ કરે અને ધને લૂંટી લૂંટીને પર જલસા કરે, ફોર વ્હીલ ગાડીઓ ને બંગલાઓ ને બેલેન્સ બેંક બેલેન્સ આવું બધું. એટલે મન તો લઈ ન શકે પણ તન અને ધનનો તમારો ઉપયોગ થઈ જશે. એટલે તન મન ધન અર્પણ કરો ને તો સાચા ગુરુને શરણે અર્પણ કરજો. તો એવી રીતે તમે તમારું શીશ ઉતારી નાખો અહંકાર રૂપી, તો રમાડું 52 ની બાર. પછી અભિમાન તૂટી ગયા પછી જે નામ ઉપદેશ તમને બતાવવું અને જે બતાવ્યો એ પછી 52થી બહાર તમને કરી દો કે હવે 52થી બહાર પરમાત્મા કોને કહેવાય, ક્યાં છે, કેવો એ શબ્દ છે, પરમાત્મા કેવો છે અને કઈ જગ્યાએ રહેલો છે. 52થી 12 મતલબ 52 અક્ષર, આ ક ખ ગ ઘ ચ છ 36 અક્ષર, 16 સ્વરા, 52 અક્ષર ને 52 અક્ષરનો દેહ, મતલબ દેહથી વિદેહ તમને કરી દઉં, દેહથી વિદેહ તમને રમાડું, દેહથી વિદેહની તમને પરમાત્માની નિશાની આપું કે દેહથી વિદેહ પરમાત્મા કઈ જગ્યાએ છે. વાહ. પછી દેહથી વિદેહ જ્યારે ગુરુ જ્ઞાન આપે છે અને દેહથી વિદેહ થયા પછી આ 52 અક્ષરી કથણી બથણી જ્ઞાન હટી જાય. 52 અક્ષરી ટોટલ જ્ઞાન હટી જાય, જ્ઞાન હટી જાય, ધ્યાન હટી જાય, અજ્ઞાની હટી જાય અને વિજ્ઞાની હટી જાય. 52થી 12 થાય ને એને પણ ક્યારે? 52થી 12 થયા પછી, પરમાત્મા પ્રાપ્તિ થયા પછી આ જ્ઞાન, ધ્યાન, વિજ્ઞાન ને અજ્ઞાન હટે હો. ત્યાં સુધી જ્ઞાનની જરૂર છે. હવે જ્ઞાનના ઘણા સ્ટેજો છે. એક તો 52 અક્ષરી જ્ઞાન, હે 52 અક્ષરી જ્ઞાન ક્યારે છૂટે? આત્મજ્ઞાન થાય ને ત્યારે. તો 52 અક્ષરે કથણી બકણી હટી જાય બસ. આત્મજ્ઞાન થઈ ગયું, જ્ઞાન એટલે જાણકારી. પહેલાં 52 અક્ષર જાણી લીધા, પછી એ 52થી બહાર જે આત્મા છે એને જાણો, એને જાણી લીધો. પછી 52થી બહાર જે આત્મા જે 52 અક્ષરને પેદા કરી રહ્યો હતો, 52 અક્ષર આત્મામાં સમાઈ ગયા, આત્મ અવસ્થામાં આવી ગયા, પછી તમે પરમાત્મા સ્વરૂપ બની જાઓ. હે, તો ત્યાં તમે પરમાત્મા સ્વરૂપ બની ગયા, ત્યાં જ્ઞાન, ધ્યાન, અજ્ઞાન, વિજ્ઞાન કાંઈ છે જ નહીં, કથણી બકણી કાંઈ છે જ નહીં. તો જે કથણી બકણીમાં મારી જેમ બક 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 કર્યા રાખે તેને સમજી લેજો, આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન થયું જ નથી. આ બધા ધંધા છે લોકોને બતાવવાના કે અમારી પાસે છે, અમારી પાસે છે. જેવી રીતે એક માજી હતા અને કાંઈ હતું નહીં, માજી પાસે ખાલી ખમ હતા.
ખાવા ખીચડી નથી, બે છોકરા હતા, હવે શું કરવું કે છોકરા કાંઈ રોટલા દેતા નહોતા. એટલે માજીએ એક યુક્તિ બુદ્ધિ દોડાવી કે સારું બુદ્ધિ દોડાવવા દે, એમને મને કોઈ પૈસા નહીં આપે ને એમને મને કોઈ ખાવા પીવા નહીં આપે, એમને મારી કોઈ સેવા નહીં કરે. એટલે માજી પાસે એક બજર દેવાની ડાબલી હતી. આગળ આપણે જોતા ને બજર રાખતા, માજી ડોહાન બજર રાખતા અને એક પિત્તળની ડાબલી રાખતા અને એમાં બજર ભરી રાખતા અને બજર દાંતે ઘસતા. એવી ડાબલી માજી પાસે હતી. માજીએ શું કર્યું, 4-5 નાના નાના 5-6 કાંકરા લઈ અને ડાબલીમાં ભરી દીધા અને સાંજે રોજ ખખડાવે ડાબલીને જોશ જોશથી. એટલે ઓલી છોકરાની વહુ સાંભળી કે આમ ડોહીમાં શું ખખડાવે, દરવાજો બાયણે અંદરથી બંધ હતો. એ કે માં શું ખખડાવો? તો કે કાંઈ નહીં બેટા, પૈસા ગણું છું, પૈસા ગણું છું, સોનાના સિક્કા એમ કેટલા છે. છેક કે એનો અવાજ આવે. એટલે વહુએ બીજી વહુને વાત કરી, બીજી વહુએ બે વહુ એના ઘરવાળાઓને વાત કરી કે મા પાસે સોનાના સિક્કા છે. તો કે હવે માની સેવા કરો તો જ સોનાના સિક્કા આપશે, નકર દેહે નહીં. પછી માજીને કીધું કે માજી એ તમારી સેવા અમારે કરવી છે. એટલે માજી કે શું કામ કરવી છે? તો કે બસ એ કે મા બાપની સેવા જ કરવી પડે ને. માજીને ખબર પડી ગઈ કે હું ડાબલી ખખડાવ. તો કે માજી તમે ખખડાવતા તો એ ક્યાં છે? કે એ તો મોટો ભેદ છે, એ ન દેખાડું. કે તો એ ક્યારે દેખાડશો? એ તમારી સેવા ચાકરી કરો, હું કહું એમ કરો, એટલે એ ભેદ તમને બતાવી દે. એટલે આ ભેદને જાણવા માટે આ છોકરાની વહુ છોકરા બે ફસાઈ ગયા. માજીને તો પછી જેમ જોઈએ એમ પૈસા વાપરવા દે, ટાઈમો ટાઈમ જમવાનું, ચા પાણી, સેવા, ચાકરી, પથારી બધું ચાલુ થઈ ગયું. કારણ કે માજીએ આવું એક લોલીપોપ આપી દીધું કે મારી પાસે ભેદ છે, એટલે એ ભેદને લેવા માટે આ ભોળા તૂટી પડ્યા એમ. એવી જ રીતના એક ગુરુ એમ કહી દે કે મારી પાસે એક રહસ્ય છે, એક ભેદ છે, એટલે ઓલા ભોળા છે ને એ થઈ પડે વાહે, પણ અસલમાં કાંઈ ન હોય, ડાબલીમાં કાંકરા હોય, ડાબલી ખાલી હોય, <laughs> ડાબલીમાં હોનાના સિક્કા ન હોય, ઘીરા ન હોય, ખાલી હોય. પણ આવું બતાવે, આવું એક લોલીપોપ આપે, આવો લોભ લાલચ આપે. એટલે હું ઘણી વાર કહું છું કે 52 અક્ષરની ઝાડ પાથરી મુક્તિ મોક્ષની લોભ લાલચ આપે એટલે આ બધા ફસાઈ જાય. આવું છે બધું મિત્રો અત્યારે. પછી તો મિત્રો આ એક કહેવાનો અર્થ એવો થાય છે કે આખી જિંદગી માની સેવા થઈ અને સરવાળે કાંઈ નીકળ્યું નહીં, કારણ કે લોભે લોભે બધા સેવા કરતા હતા. અને સામે માજીએ પછી ચતુરાઈ વાપરી કે મારે કંઈક કરવું પડશે એમ, નકર આ ખાવા પીવા નહીં દે એમ. અત્યારના ઢોંગી પાખંડી ગુરુઓ ચતુરાઈ વાપરે છે, શિષ્યોને ફસાવે કે મારી પાસે ભેદ છે, મારી પાસે રહસ્ય છે, પણ કાંઈ ન હોય, ઠન ઠન ગોપાલ હોય. હે તો મિત્રો, કહેવાનો અર્થ મારો એવો થાય છે કે જોજો, જેની ડાબલીમાં કંઈક હોય, મતલબ જેની ડાબલીમાં, જેના મનમાં, જેની બુદ્ધિમાં, જેના આત્મામાં પરમાત્મ જ્ઞાન હોય, જેના અંદર આત્મજ્ઞાન હોય, એની દેહરૂપી ડાબલીમાં આત્મજ્ઞાન હોય, પરમાત્મ જ્ઞાન હોય, શબ્દ જ્ઞાન હોય, એને પકડજો. બાકી ખાલી ખમ નકરા અંદર કાંકરા હોય ન પકડી લેતા. તો આ ભેદમાં ભેદમાં છોકરાઓ આખી જિંદગી કરી એમ આ ઢોંગી પાખંડી ગુરુએ આ શિષ્યને આવો ભેદ બતાવી એમ કહી દે કે મારી પાસે ભેદ છે ને, આખી જિંદગી એની પાસે પૈસા લૂંટે, એને સેવા કરાવે, આ કરાવે, છેલ્લે કાંઈ હોય નહીં. બસ કહી દે કે તમારી અંદર ખામી છે, મેં તમને સાચી વસ્તુ આપી, પણ કાંઈ ન હોય, હાવ હાવ કોરો હોય. હે, હું અને મારું એ તો મનનું છે કારણ પાનબાઈ, એ મન જ્યારે મરી જોને જાય, ગંગા સતી એમ જ બોલ્યા રે ત્યારે હતું તેમ દર્શાય. વાહ. હવે મિત્રો જુઓ શું મસ્ત વાત કરી. હું અને મારું એ તો છે મનનું કારણ. ઘણા એમ કહેતા મારું મારું, હે, હું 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 જ મહાન, મારા જેવું જ્ઞાન કોઈ પાસે નહીં, હું સર્વશ્રેષ્ઠ. હે, જેમ 4-5 દી પહેલાં ઓલા એક બાપુ મને મળ્યા હતા, એ કહે ભાઈ મારું જ્ઞાન હે સાંભળી સાંભળીને બધા શીખી ગયા છે ને બોલે. એટલે મેં કીધું બાપુ આ તમારું તમે ક્યાંથી લેવા, તમે ક્યાંથી લેવા જ્ઞાન? હું અને મારું એ તો મનનું કારણ છે, તમારા મનનું કારણ છે. અહીં તમને પકડાઈ જાઓ, ખબર પડી જાય કે તમારામાં કાંઈ નથી, કોરું છે. હું અને મારું લઈને બેઠા છો, અહીંયા જ તમને ખબર પડી જાય. તો ગધેડા હોય ન પકડી શકે, અમે પકડી લઈ કે હું અને મારું આવ્યું એ તો કોરું જ્ઞાન છે, મનનું બકવાસ છે. હું અને મારું એ તો મનનું છે કારણ પાનબાઈ. તો હું અને મારું બે નીકળી જાય ત્યારે ખબર પડે, બાકી હું અને મારું જ લઈને બેઠા રાખી દુનિયા. વિચારો વિચારો, વિવેક જગાડો, નકર ગયા કામથી બધાય. હું અને મારું કરનાર જેટલા જોડાણા બધાય નરકમાં. એક કોઈની મુક્તિ ન થાય. મુક્તિ થઈ જાય 5-10 હજારથી, જ્યારે આવશે ત્યારે તમારા ઘરેથી 1000 ને 2000 ને 5000 લઈ જાય અને જિંદગી એમને કાઢી નાખશે, કાંઈ થાય નહીં. છેલ્લે રામ બોલો ભાઈ રામ, ગયા નરકમાં. લાલચી ગુરુને લોભી ચેલા અંતે બે ઠેલા ઠેલા. હે, એ મન જ્યારે મરી જોને જાય, ગંગા સતી એમ જ બોલ્યા રે ત્યારે હતું તેમ દર્શાય. હવે એ મન જ્યારે મરી જાય ને, હવે જો અહીંયા કીધું કે એ મન જ્યારે મરી જાય તો જે મનની તરંગો હતી, હું હું હતું, મારું મારું હતું, મેં મેં હતું, હું કાંઈક સબ એવું હતું, એ મનની જેટલી તરંગો, સંકલ્પ વિકલ્પ, વાંથી વાં દોડવું, વાંથી વાં દોડવું, હે, આટલા ચેલા કરવાના, આટલાને ભેગા કરો, પોતાના ચેલાઓને કહે 25-50ને ભેગા કરો, હે, આપણી જાહેરાત કરો ને ગામડે ગામડે જાઓ, આ શું થયું? હું મારું જ થયું. તો એ મન મર્યું નથી સાબિત થાય, ધંધો થયો સાબિત થાય, સંગઠન ઊભું કરવું સાબિત થાય. તો એ મન જ્યારે મરી જાય ને, એ મન મરી જવું પડે. મતલબ મન મરી જવું એટલે મન, માતા ગંગા સતી કહે છો, મન મરી જાય, મન મરી જાય મિત્રો, નો મરે એવું નથી, મન મરી જાય. માતા ગંગા સતી કહી રહ્યા છે કે એ મન જ્યારે મરી જાય ને, જોને મરી જાય, મતલબ એ મન જ્યારે સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જાય અને સોહમ શબ્દની અંદર, આત્માની અંદર, સુરતાની અંદર સ્થિર થઈ જાય, એમાં સમાઈ જાય એટલે મરી ગયું. એ મન જ્યારે જોને મરી જાય, ગંગા સતી એમ જ બોલ્યા રે, ત્યારે હતું તેમ દર્શાય, ત્યારે હતું તેમ દર્શાય, જેમ છે એમ યથાર્થ, જેવું છે એવું ને એવું, 100% શુદ્ધ કંચન, શુદ્ધ સોનું, 100% 24 ક્રેટ, જેમ છે તેમ પરમાત્મા દર્શાય. હે, વિશ્વમાં પરમાત્મા અને પરમાત્મામાં વિશ્વ, જેમ છે એમ સમજાઈ જાય. ત્યાં સુધી જેમ છે એમ ન સમજાય મિત્રો. હે, ત્યારે હતું તેમ દર્શાય, જેમ હતું ને એમને એમ દર્શાય. પણ આ બધું સાફ થઈ જાય ને ત્યારે. કેટલી ઊંચી વાત કરીશ જુઓ તમે. મનને મારવાની વાત કરી, મનને સ્થિર કરવાની વાત કરી. આમાં કેટલાના મન સ્થિર છે? ધોળ્યા ધોળ્યા જ થયા છે ને ચેલિયું ચેલા મૂંડા મૂંડા જ થયા છે, અને પૈસા હડફા હડફ જ થયા છે. ફોર વ્હીલ ગાડીઓ ને પછી કરોડોના બંગલા અને કરોડોના બેંક બેલેન્સ. હવે આ તમે ખુદ વિચાર કરો, મારે શું કેવું? હે, તમે ખુદ વિચારો, પોતપોતાના ગુરુની તપાસ કરો, જાણો, જોવો, એની પરીક્ષા કરો, એની પાસે કેટલું ધન છે, શું છે, ક્યાંથી કાઢ્યું, આ ગાડીઓ ફોર વ્હીલ ક્યાંથી આવી, બંગલા ક્યાંથી થયા, હે, આ જલસા ક્યાંથી કરે છે? એ તમારા ચેલાઓના પૈસાના હિસાબે કરે છે. કોડાવ થોડોક વિચાર કરો. હું કોડો જ છું હો, મેં ઘણા લૂંટાવી દીધા છે 20 વર્ષ પહેલાં, એટલે હું કોડો જ હતો પહેલાં. કોડો એટલે બુદ્ધિહીન, હું બુદ્ધિહીન કોડો જ હતો. પણ ઘણા અત્યારે બીજા કોડા શિષ્ય એવા છે ને કે એ તો કોડો હોય, બીજા કોડાઓને ભેગા કરીને કોડાઓને ઢગલા કરે ઘેટા બકરાને. એટલે હું કોડો હતો, મેં મિત્રો લાખો રૂપિયા લૂંટાવી, લાખો હોય ને ગણતરી એટલા લૂંટાવી દીધા, કારણ કે હું કોડો હતો, બુદ્ધિહીન હતો. પછી વળી કંઈક પરમાત્માની કૃપા થઈ, 20, 25, 30 વર્ષ પહેલાં હું જ બહુ ઢગલા ઢગલા દઈ દેતો માણસોને પૈસા, કારણ કે એ કમાણી મારા બાપ દાદાની હતી, મારી તો હતી નહીં, એટલે મારે કંઈ લેવા દેવા જવું નહોતું. કારણ કે મહેનતની કમાણી હોય ને તો હું 10 રૂપિયા દેતા એ વિચાર કરતો, કારણ કે ઓલા ઠગનારા તો ઠગવા આવવાના જ છે. તો બોલો મિત્રો પ્રેમથી, ગંગા સતી માતાની જય, પાનબાઈ માતાની જય, કહળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.